તેરા સતીન મેં તો નહીં બેન આશે ને કથાડા બતાડા તોડા નાખે. તું નાયક નહીં?
એટલે નહીં જો ચારનો વહેલા તો નહીં જો, હું તો ઉઠ્યો જ નહીં.
ના, હવે ઉઠ્યો હોય.
ઉઠ્યો હું તો જો ઉઠ્યો ને ગરમ પાણી તૈયાર હતું, નહીં નાશ્યું.
હું એ બુડા હાલ નહીં આવ્યો ને આપણે ઓલો આપણે હરખાબાન છોકરો હે ને જાડ્યો, ઈરો નાતો નહીં ને જઈને નવરાઈને આપણે એના કથાડા બતાડા તોડા નાખા. હારું નાતો નહીં, મણ મેલો ચાંદ નો. હરખાબાન છેતર તો પહોંચી જાય પણ આવું કંચું મારે હે, રાખ જ્યુસ કરશું કંચ મારે હે. એટલે એ નાયક નહીં તું?
ઉવા, હું તો નાયો.
નાયક તો લે આવું કંચું મારે હે.
તોડા દીધા મેં. હે?
તોડા દીધા કથા ને અને આવું કંચું મારે તો ચાર ડોહો.
હવડે. ડોહો. ઉવે.
હરખોબા.
ઉવે.
કે જે હરખોબા?
હેડો બતાવું તો.
ચાંદના નાયા નહીં.
પણ ચૂક ચૂક કંચ મારે અમે હે ઠુલા કટલા આય તો અહીંયા કંચ મારે તું ચીજ ના રહી કરે હે.
અલા.
અલા એ ચૂક કંચ મારે રે. અલા તું નાક દબાવ વગર રહી ચીજ ના કરે હોય.
હું તો રાત અલા તરા તો.
એટલે આરા કે હરખોબા તું વચ્ચે બુર્યા હોય પાડા ભેગા.
પાડા ભેગા
અલ્યા જીવા પર ગંધ મારે રે, નવરાવો આ તો ધનતેરસે જ આવવું પડે હે.
અલા મારે હાથ હજુ પેલું કામ બધું બાકી
પણ બુડા ઘંટ્યું મારે જા હરખોબા શીખર જોજે. અરે રે વાહ, સડી ગયો.
ચીટલો તો મેલ છે.
અલ્યા હરખાબા ચમ આમ કરો તમે હે? અલ્યા એ હરખાબા ચેવા ગંધ મારે.
જોઈને આવતા પેલો મરેલો ભૂંડાને ગંધ મારતો એવું મારે હે.
અલ્યા આપા ચેવા ગંધ મારે.
ઓમન ઓમાં અમારા બે પાડા મરી ગયા. આ જો, આ ઓને ગંધ મારે બચારાને, જો ઓને કરું મારે.
બટિયા બટિયા શું કરવા આયા?
આ તો લાકડા આયા હે.
અલ્યા એવું ના કહેવાય, ના કહેવાય. તારો કાકો એવું ના કહેવાય.
અલા હું ના કહું, મારી આબરૂની ધજાગરા ઉડી ગામમાં આખું વાત કરે કે આ ગંધ મારે ધનતેરસના દાડે નહીં નાતા.
અલ્યા હે આ તો ના પડે હે હરખાબા.
પણ આ તો ના પડે.
જો બા પેલા આવે વાઘા બારસ, પછી આવે કાળી ચૌદસ ને પછી આવે ધનતેરસ.
એ આ જો તારું નામ પાડે.
એ મારું
નોમ નહીં પાડતો કાળી ચૌદસ કહું હું કુ કાળી ચૌદસ આવે. જો આ પેલા આપણે વાઘા બારસ આવે, પછી કાળી ચૌદસ ને પછી ધનતેરસ આવે.
જો હજુ કે કાળી
અલ્યા પણ વાત તો સાંભળો. ધનતેરસ ના દાડે આપણે કટારા ધોળાવવા પડે, સમજ્યા?
ખાવાની
હરખાબા નાવું પડે, સમજ્યા ને?
મારે નથી નાવાનું.
અલ્યા નાવું પડે હરખાબા, ચેમ આમ કરો
ખાવાય નહીં મળે.
તો હું નાવું ને તો મારો છોકરો બીજો.
છોકરો તો એક બીજો તો ભલે થાતો પણ તમે નાવું પડે તમારે ધનતેરસ ના દાડે કટારા ધોળાવવા પડે.
હું તો કથાડા ચેર તોડી કરું, હું તોડી જ કરતો નહીં.
હા, એવું કટારા છે ધોળવાનું નહીં કેતો, પણ આ ધનતેરસ ના દાડે નાવું પડે આપણે.
એટલે પણ ઓલી વખત તો મારે ભાઈ બધા આયા હતા એટલે મને હારું પાડના ના તો આ વખત તો નહીં નાવાનું.
એટલે પણ કરી ને હવે હું એને કોક કરવું જ પડશે ડુહાન. એટલે પકડ બટી તાણે કે હેડો ઉપાડે લઈ જાય ના લઈ લો મને હરખાબા એમ તો નહીં પકડે ને તું વચ્ચે પકડ, ચેમ આમ કરે?
ઉપાડો, ઉપાડો,
પકડો લે, લઈ લો, ઉપાડો ઉપાડો લે, લઈ લો લે લઈ લો લઈ લો લઈ લો હાલ, લઈ લો હળવે લે હળવે પડીશ
બટી.
દાદા.
લે હવે નવરા લઈ લો.
ઓમ ઓમ જા.
લે લઈ લો આ. તું વાંધો નહીં, આટલે લઈ લો આટલે.
એટલે અમન
તને હુડીએ સરાવાનો હુડી. હા, મેલો મેલો મેલો.
બરો લે.
એટલે પણ હજુ તો મારે એક વાર ઘોડા સડવાનું હોય.
તો પાડા ઉપર સરાવ.
લે લે લે, પકડો લે, લો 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 લે લે લો, પકડો લે, નવરા લે લે, ઉભો રે, તમે ઉભા રહેજો.
લે, મારે નહીં નાહવાનું. મારે નથી નાહવાનું.
લાવો લે, પાવ ઉપર લો. લે, ઉપર લો, ડોહાન પાવ. પ્લાનનો શિખર નાયો નહીં, કાંઈ મારે. બેહારો લે, બેહારો લે મને, બેહારો. ચારનો ના ને મેલું કરો લા લે. મેલું કરો લા લે. મેલું કરો. બસ લે, બસ.
લે આટલે કા બળી.
અરે લે, મેલ ચીટલો કાંઈ મારે હે.
આ નવરા નવરા આવતી ધંધે ને એક આવતા નહીં ને ચોટે ભાઈ જાય.
આ એના.